નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. આજે જોઈશું ટુડે ગુજરાતી ન્યૂઝમાં કેટલીક ખાસ ખબરો. બનાસકાંઠાની મહત્વની ડીસા નગરપાલિકામાં આજે પાંચ જેટલા ચેરમેનોએ પોતાના વિધિવત રીતે હોદ્દા ગ્રહણ કરી ચાર્જ સંભાળ્યો હતો, જેમાં પાણી પુરવઠા સમિતિના ચેરમેન પિંકેશભાઈ નાનાલાલ દોશી, સ્વર્ણિમ સમિતિના ચેરમેન છાયાબેન ભરતભાઈ નાઈ, દબાણ સમિતિના ચેરમેન ચાર્મીબેન વસંતભાઈ શાહ, તો સ્ટોર અને ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન કિરણબેન રણજીતભાઈ વાઘેલા અને ગુમાસ્તા ધારા સમિતિના ચેરમેન ચંદ્રિકાબેન બાબુભાઈ માજરણે તેમના ચેમ્બરમાં નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાની હાજરીમાં વિધિવત પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. જ્યારે ઈએસટી સમિતિના ચેરમેન નીલા- નીલાબેન મોતીભાઈ પ્રજાપતિ અને લીગલ સમિતિના ચેરમેન સવિતાબેન જિજ્ઞેશભાઈ હરિયાણીએ અનિવાર્ય સંજોગોના કારણે ચાર્જ સંભાળ્યો ન હતો. નવનિયુક્ત ચેરમેનોએ ચાર્જ સંભાળતા તેમના શુભેચ્છકોના ટોળે ટોળા નગરપાલિકા ખાતે ઉમટી પડ્યા હતા. નવા ચેરમેનોને ફુલહાર અને પુષ્પગુચ્છ અર્પણ કરી મોઢું મીઠું કરાવી શહેરનો વિ- અવિરત વિકાસ ચાલુ રાખે તે માટે નગરજનોએ તેઓને શુભેચ્છા પાઠવી હતી. આજે શુભ મુહૂર્તમાં પિંકેશભાઈ દોશી, વોર્ડ નંબર આઠના ઉમેદવાર પિંકેશભાઈ દોશી, શ્રમજીવી પરિવારના તમામ એમના વોર્ડના એ લોકોના સાથે વર્ષોથી ગરબો છે તેઓનો. જો કે રાજયોગ તેઓનો લખ્યો હતો, પાણી પુરવઠા ચેરમેન બન્યા છે. પિંકેશભાઈ, આજનો એક નવો ઇતિહાસ રચાય છે તમારો, ખાસ કરીને રાજકીય મોટી સફર છે ને એમાં આજે પાણી પુરવઠા ચેરમેન, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે પાણી પુરવઠા સમિતિમાં મારી ચેરમેન તરીકે વરણી કરી તે ભારતીય જનતા પાર્ટીનો, જિલ્લાનો, સંગઠનનો, ધારાસભ્યશ્રીનો, પૂર્વ ધારાસભ્યશ્રીનો હું ખૂબ ખૂબ આભારી છું. અને મારી પ્રથમ રહેશે કે ડીસા નગરજનોને કોઈ પાણીમાં તકલીફ ના પડે. અને મારી વિનંતી છે ડીસા નગરજનોને, કોઈ પાણીનો વેડફાટ કરશો નહીં, લીકેજ રાખશો નહીં અને પાણીની કોઈ પણ તકલીફ હોય તો નગરપાલિકા ચોવીસ કલાક આપના સાનિધ્યમાં છે.
અને સૌથી મોટી વાત છે કે પિંકેશભાઈ આજે ચાર્જ સંભાળીને એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરી રહ્યા કે જે મોબાઈલ નંબર હશે એ સાર્વજનિક કરવામાં આવશે. તેઓએ પણ એ સ્પષ્ટતા કરી છે ચાર્જ સંભાળતા પહેલાં, એટલે કે નગરજનોને નાનામાં નાની પાણી લગતી કોઈ પણ સમસ્યા હશે, આપ નંબર ડાયલ કરશો, તેમની ટીમ છે એ તુરત જ ઘટના સ્થળે પહોંચશે, રાહત મદદ પહોંચાડીને પાણીની સમસ્યા દૂર કરશે. આ એક મોટો નિર્ણય તેઓ દ્વારા લેવામાં આવે છે. Ganesh Parmar, today Gujarati news.
આજ રોજ સંગીતાબેન દવે પ્રમુખ દ્વારા અમને જે ચાર્જ આપવામાં આવ્યો છે તે બદલ ભારતીય જનતા પાર્ટી અને મારા સદસ્યો બધાયનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આજરોજ ડીસા નગરપાલિકા ખાતે પાર્ટીએ જે મને દબાણ શાખાનું ચેરમેન બનાવ્યો તે આજ રોજ મેં દબાણનો ચાર્જ સંભાળી લીધો છે અને આવેલ તમામ મહેમાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો આ હતા આજના ખાસ સમાચાર. સમાચાર સાથે આપ જોડાયેલા રહેશો. દેશ વિદેશના સમાચાર જોવા માટે આપ ટુડે ગુજરાતી ન્યૂઝનું વેબસાઇટ પર જઈ લોગિન પણ કરી શકો છો, જે માટે આપ W W W dot today Gujarati news dot com પર જઈ સમાચાર જોઈ શકો છો. તો વળી આપ અમારા યુટ્યુબ, Facebook, Twitter તેમજ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર જઈ કોમેન્ટ બોક્સમાં આપની કોમેન્ટ જરૂરથી લખશો. આપના અભિપ્રાય અમારા માટે કિંમતી હોય છે. નમસ્કાર.